નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ પાંચ રાશિવાળા લોકોના સંબંધ ખરાબ થઈ શકે છે, આ ઉપાય તમારા માટે લાભકારી રહેશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે કોઈ જૂની સમસ્યાનો ઉકેલ આવશે. રોજગાર મેળવવાના પ્રયત્નો સફળ થશે. જો તમે નોકરી કરો છો તો આજે તમારા બધા કામ સમય પહેલા જ પૂરા થઈ શકે છે. તમારી ઉર્જા અને સકારાત્મકતા જોઈને ઉચ્ચ અધિકારીઓ સાથે તમારા બોસ પણ ખૂબ જ પ્રભાવિત થશે. તમારું સ્વાસ્થ્ય નબળું રહી શકે છે, ધ્યાન આપવું. આજનો દિવસ તમારી સમસ્યાઓ વિશે વાત કરવા માટે સારો છે. તમે શુભ અને પરોપકારી કાર્યો પર પૈસા ખર્ચ કરશો. વૃષભ રાશિની વાત કરીએ તો તમારા રોજિંદા કાર્યોમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. આજે કેટલાક શત્રુઓનો દબદબો રહી શકે છે, તે બધું જ તમને ચિંતા કરાવી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો છે. બિનજરૂરી વસ્તુઓની ખરીદીમાં ખર્ચ વધારે થવાની સંભાવના છે. વેપારની દ્રષ્ટિએ તમારો આજનો દિવસ લાભદાયી રહેશે. આજે તમને કોઈ સારા સમાચાર મળશે. વેપારીઓને અપેક્ષા મુજબ અનુકૂળ લાભ થશે. આર્થિક લાભ થવાની શક્યતા છે. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમારા જીવનમાં તમામ પ્રકારની મુશ્કેલીઓનો અંત આવશે. આર્થિક દ્રષ્ટિએ તમારો આજનો દિવસ સારો રહેશે, પરંતુ તમારા બજેટનું પણ ધ્યાન રાખવું. ઘરના નાના સભ્યો માટે પણ સમય કાઢવો. તમારું લગ્નજીવન આનંદમય રહેશે. જો તમે સિંગલ છો તો જલ્દી તમારા જીવનમાં કોઈ આવી શકે છે. આજે તમે ખૂબ જ ખુશ થશો, પરંતુ આજે તમને તમારી ખુશી વ્યક્ત કરવાની તક નહીં મળે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો પૈસાની બાબતમાં કોઈના પર વધારે પડતો વિશ્વાસ ના કરવો. આજે એક મહાન દિવસ છે જ્યારે તમે દરેક લોકોનું ધ્યાન ખેંચી શકશો. તમારી પાસે પસંદ કરવા માટે ઘણી બધી વસ્તુઓ હશે અને તમને જે સમસ્યા હશે તે એ છે કે કઈ વસ્તુને પ્રથમ પસંદ કરવી.
તમારું સ્વાસ્થ્ય તંદુરસ્ત અને સારું રહેશે. તમારા લગ્નજીવનમાં મધુરતા રહેશે. ટ્રાન્સફર સંબંધિત સારા સમાચાર મળી શકે છે. આજે તમારા ખર્ચાઓમાં અચાનક વધારો થવાની સંભાવના રહેશે. પ્રિયજનો સાથે મુલાકાત થવાથી તમારું મન પ્રસન્ન રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારા વિરોધીઓ તમારી પ્રતિષ્ઠાને ખરાબ કરવાનો પ્રયાસ કરશે. સંયુક્ત કુટુંબમાં રહેનારા લોકોને વિવાદની જાણકારી હોવી જોઈએ. વિવાદ થવાની શક્યતા છે, તેથી જ્યારે વિવાદ થાય ત્યારે શાંત રહેવું સારું છે. કોઈ પણ નવું કામ શરૂ કરતા પહેલા વડીલોની સલાહ લેવી સારું છે. કેટલીક બાબતોમાં તમે તમારી વાતો પર કોન્ફિડન્સ નહીં રહી શકો. જો તમે અગાઉ ક્યારેય લોન લીધી હોય તો તેને ચૂકવવાનો સમય આવી ગયો છે. લોન ચૂકવવાની યોજના બનાવી શકો છો. કન્યા રાશિની વાત કરીએ તો આજે વાહન ચલાવતી વખતે સાવચેત રહેવું. આવકના નવા સ્ત્રોત પ્રાપ્ત થશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કાર્યક્ષેત્રમાં પડકારોનો સામનો કરવો પડી શકે છે. કોઈ પણ વિવાદમાં બિનજરૂરી રીતે ના પડવું અને ગુસ્સા પર નિયંત્રણ રાખવું. તમારી બોલવાની અને વાત કરવાની રીત આજે આક્રમક રહી શકે છે, જે સાંભળનારને નારાજ કરી શકે છે. વેપારી વર્ગને ધન લાભ થશે. તમે આર્થિક યોજનામાં પૈસાનું રોકાણ કરી શકો છો, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમારું સૌથી મોટું સ્વપ્ન હકીકતમાં ફેરવાઈ શકે છે. આવકના નવા માર્ગ મળશે. જૂના માર્ગે પણ પૈસા આવતા રહેશે. શુભ સમાચાર પ્રાપ્ત થશે. આરોગ્ય મધ્યમ રહેશે. પ્રેમ અને બાળકોની સ્થિતિ સારી રહેશે. જે કાર્યોથી તમે ચિંતિત રહેશો તે અચાનક કોઈની મદદથી પૂરા થઈ શકે છે. ભય અને અસલામતીની લાગણીઓ તમને ચિંતિત કરી શકે છે. કરિયરમાં તમને કોઈ નવો પ્રસ્તાવ મળશે. લગ્નજીવન સુખદ રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમને કોઈ સમસ્યાનું સમાધાન મળશે. આગળ વધવાની સારી તક પણ મળશે. મહિલાઓથી થોડું નુકસાન થશે અથવા કોઈ કારણસર તેમની સાથે સંઘર્ષ થશે. આધ્યાત્મિક ક્ષેત્ર સાથે સંકળાયેલા અનુભવી વ્યક્તિનો સહયોગ મળશે. વિદ્યાર્થીઓ તેમના લક્ષ્યો તરફ ધ્યાન કેન્દ્રિત કરશે અને સફળ પણ થશે. તમારી થોડી બેદરકારી કોઈ મોટી સમસ્યાનું કારણ બની શકે છે. પૈસા સંબંધિત કોઈ કામ કરતી વખતે બેદરકારી ના રાખવી.
ધન રાશિની વાત કરીએ તો આજે તમારે સજાગ રહેવું જોઈએ અને તમારી જાતને શાંત રાખવી જોઈએ. કાર્યક્ષેત્રમાં સુધારો થઈ શકે છે. તમારી જવાબદારી વધશે અને આર્થિક લાભના નવા સ્ત્રોત વિકસી શકે છે. કામના સ્થળમાં ઓછું બોલવું સારું રહેશે, કારણ કે અમુક વાતો તમને મોટી ચર્ચામાં સામેલ કરી શકે છે. આજે કેટલાક શત્રુઓનો દબદબો રહી શકે છે. તમે ધાર્મિક કાર્યોમાં રસ લેશો અને ધાર્મિક વિધિઓ કરવા માટે પણ પૈસા ખર્ચ કરશો. રોમાન્સની તક મળી શકે છે. મકર રાશિની વાત કરીએ તો આજે તમારા પરિવારમાં શુભ સમાચાર મળવાની શક્યતા છે. જીવનસાથીની મદદથી કામ પૂરા થશે. તમને કામમાં સફળતા મળશે. જો તમારા પર પહેલેથી જ થોડું દેણું હતું તો તે વધી શકે છે. તમે પરિવારના કોઈ નજીકના સભ્યને મળશો. પરિવારના કોઈ સભ્ય સાથે કોઈ શુભ પ્રસંગમાં ભાગ લઈ શકો છો. તમારે પેપરવર્ક પર ધ્યાન આપવું પડશે. કેટલાક લોકો સાથે મુલાકાત થઈ શકે છે, જે તમને લાંબા સમય સુધી સાથ આપશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે જ્યારે મહત્વપૂર્ણ લોકો સાથે વાતચીત કરો ત્યારે તમારા શબ્દોને કાળજીપૂર્વક પસંદ કરવા. આજે આખો દિવસ મહત્વપૂર્ણ કાર્યો પૂરા કરવામાં વ્યસ્ત રહેશે. જો કોઈ સરકારી કામ લાંબા સમયથી બાકી હોય તો તેને આજે જ પૂર્ણ કરી દો, નહીંતર નજીકના ભવિષ્યમાં સ્થિતિ ખરાબ થઈ શકે છે. આજે કોઈ નવા કામની શરૂઆત તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમારા વડીલો સાથે આદરપૂર્વક વર્તન કરવું. વધારે ક્રોધ કરવાથી તમે પરેશાન થશો. મીન રાશિની વાત કરીએ તો આજના દિવસે તમારા પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. વ્યવસાયમાં પાછલા કાર્યોના સમાધાન માટે આજે શ્રેષ્ઠ દિવસ છે. તમે કેટલાક નવા લોકોને મળશો, જેનાથી તમને ફાયદો થશે. સ્થાવર મિલકત ખરીદવાની યોજના બનાવી શકો છો. તમને કોઈ ચોંકાવનારા સમાચાર મળી શકે છે. તમને સારો આર્થિક લાભ થશે. પરિવારની જરૂરિયાતોનું ધ્યાન રાખવું. જો તમારા પાડોશી સાથે કોઈ વિવાદ થાય તો તેમાં શાંત રહેવું સારું છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.